હતી યુપીઆઈની સરકાર, ત્યારે જેમ અત્યારે એલાયન્સની વાત હાલે ત્યારે યુપીઆઈની, ત્યારે 71,000 કરોડ રૂપિયા ખેડૂતોને માફ કર્યા હતા. આ 5,000 કરોડ 10,000 કરોડ માફ કરે છે કોના? ઉદ્યોગપતિના. આ પૈસા ક્યાં જાય આપણા? તો કે એ ઉદ્યોગપતિ પાસે જાય. સવારથી સાંજ સુધી ઉદ્યોગપતિની પૂજાઓ કરવાવાળા આપણને ખેડૂતોને ચૂંટણી વખતે આ બધી વાત કરે છે. અરે વાત કર્મચારીઓની કરીએ તો પેલા કાયમી જ કર્મચારી હતા. આપણા વખતમાં શિક્ષકોની ભરતી થતી, તલાટીઓની ભરતી થતી, ગ્રામ વિકાસની ભરતી થતી, પોલીસની ભરતી થતી, દરેક ક્ષેત્રમાં ભરતી ભરતી ભરતી. હવે કોઈ ભરતી મેળો હોય તો કચરો, એ આમ આદમીનો કચરો હોય તો લઈ જાય ને કોંગ્રેસનો લઈ જાય છે. આ સિવાય કયો ભરતી મેળો કરે છે તો કેવું મને? અરે કરાર આધારિત 11 મહિના માટે કરી નાખ્યું. અરે મને કોઈએ કીધું કે આ મોદી સાહેબ ગેરંટી આપે, ગેરંટી તો આપણા સનાતન હિન્દુ શાસ્ત્રમાં યજ્ઞ આપણને અગ્નિની સાક્ષીમાં ચાર ફેરા ફરીએ, કોઈ સાત ફેરે, એટલે ચાર ફેરા ફરતા હોય અને એને આપણે જિંદગીભર છોડતા નથી. આથી મોટી કોઈ ગેરંટી નથી. એમાં નિષ્ફળ જાય તો મોટો નિષ્ફળ કહેવાય કે નહીં? અરે આ જશોદાબેનને ગેરંટી આપનાર એમાંય ફરી ગયો અને એ તમને રોજ ગેરંટી આપે અને પછી તાળીઓ પડે તમને. કઈ ગેરંટીની વાત કરે? ગેરંટી તો એને ખબર જ નથી પડતી. મા બાપ એમના માને મળવા આવતો ને તો પેલા લાઈનમાં ફોટાવાળા પેલા જાય અને પછી પોતે જાતો. હું એ મારી માને પગે લાગુ, એ માર્કેટિંગ છે કે કઈ માર્કેટિંગની વાત કરે? યશોદાબેનની વાત નથી કરતા, 3 કલાકની વાત કરે છે. આ શું, આને શું કહેવાય? પેલા એના જ ફોર્મમાં એમ હતું કે ના એ અનમેરિડ છે, એને ફોર્મમાં પાછું બતાવે, એમાં કોઈ કાયદો નહીં લાગુ પડે. મામલતદાર સાહેબને કહેજો કે આમાં કોઈ કાયદો લાગુ પડે કે નહીં. મોદી સાહેબે પેલું ફોર્મ ભર્યું હતું ત્યારે યશોદા માતાને બતાવ્યા નહોતા અને પછી બતાવ્યા અને એને ગેરંટી કોઈ લાગુ નથી પડી. એ પણ મારે એક ફરિયાદ ઓનલાઈન નોંધાતી હોય તો નોંધો, નોંધો, ફરિયાદ નોંધો, ફરિયાદ નોંધો, નોંધવી જોઈએ ફરિયાદ. આ એક ફરિયાદ છે મારી, કારણ કે આમ આદમી છે રાજા, અમે તો ગમે ફરિયાદ કરી શકે. તો મારી આ રાજાને ફરિયાદ છે કે તમારી ગેરંટી પહેલાં જશોદાબાની અરે પૂરી કરો, પછી આ બીજા લોકોને ગુમરાહ કરજો. અને આપ લોકો પર જઈને કહેજો કે જેની ગેરંટીની વાત કરનારા પેન્શન, અને આ કોંગ્રેસના પેન્શન ઉપર જશોદામાં જીવે. ખાસ જો કોંગ્રેસે પેન્શન ના આપ્યો હોત ને તો ઘણા યુવાનો આપઘાત કરે જ ને, એમાંના એક એ પણ આપઘાત કદાચ કરી જાત. એ કેજો કોક.
જો ગેરંટી કોને? પેન્શન યોજના બંધ કરી દીધી. કર્મચારીઓને પૂછો, કોકને દુખી છે, શું કામ કરે છે? પેન્શન બંધ, ભરતી બંધ, ખેડૂતોને એમએસપી બંધ, ખેડૂતોને પૂરતા ભાવ નહીં. એક તક એક સરકાર સુધી એક ખાંડી માંડવી સામે એક તોલું સોનું આવતું. હવે તમે અઢી ખાંડી માંડવી વેચો તો આવે તો આવે, બાકી પછી આપણે જવું પડે ગોધરા, સીધા અહીંથી ગોધરા, કારણ કે મૂળ આવક બંધ થઈ ગઈ તો પછી બધું જોવાય એમાં. એટલે આપણે તો જવાનું ગોધરા. આ ગોધરા જતા અન્ય કર્યા એમ કોક કયો ને કે અમારી હાલત કઈ છે, તો કે ગોધરા પહેલાં અમારા વડવા જતા નહીં, તમે જેથી ગુજરાતમાં સરકાર સંભાળી પછી અમને ગોધરાનો રસ્તો તમે બતાવ્યો.